છોકરો કમ્પ્લીટ છે, કોઈ ભૂલ નથી. કમ્પ્લીટ જો તેવો ઊંચો છે અને કમ્પ્લીટ. અંશાથી કમ્પ્લીટ નહીં?
ના, છોકરો રેડી છે.
પરેશજી.
હા, બોલો તાર.
આ તારે હું વાત કરું.
લો હમણાં આવો. બોલો તાર.
આ બધું રેડી થઈ ગયું.
હા.
પણ શું કોઈ નોમ બોમ લીધું નહીં સાબાનું.
એ વાત સાચી, આયા તાર ના નોમ લેતા ના
મહેમાન એમ નહીં વિચારતા હોય કે આ મારા સાહેબ આવતા નથી.
વિચારતા હશે, પણ કે કે ને બાપડા આવે.
ભેહું બેહું જોવા જતી છે કે નહીં એવું વિચારતા નહીં હોય, ભેહું હશે કે નહીં હોય કે એવું બધું.
વિચારતા જ હોય, પણ એ કે ને કે કોઈ એકલા આયા છે ને એમાં મારા કાકો મર વિછા છે.
એમ એમ નહીં લે.
હા.
મહેમાનને મનમાં એવું આવતું છે ને કે તો મારે કોઈ સગવડ તો કરતા નહીં, આ તારને એમને બેઠા છે, છોકરું પાછું એમાં ગોડું.
ઓવે. મનમાં તો આબાનું જ છે કે.
તો પછી
દૂધ પીવું છે?
એટલે શું વાતો કરો છો?
દૂધ નહીં પીવું, કોફી પીવી છે.
તો કોફી ઈ જેવી આવે.
હોય. ઈ આવે ધોળા કલરની. તને મિલતા આવડે છે?
હવે આવડે આવડે.
આવડે છે? ચા મિલતા.
ચા
હા.
પાણી પીવું છે?
કોણ તું પીવું લે, ચા પીવો.
શીરો બનાવ.
અલ્યા શું માથું ખોસો, શીરો નથી.
તો
મહેમાન ચા ના બેઠા, ચા ના મેળવો પડે.
શીરો.
એટલે આ શીરો નથી કેતો, એટલે ફરીથી દૂધ વાળું.
એટલે આ તો ગોડું છે હાવ કે.
ચા મેલું ચા.
એટલે આ ચા પી હોય.
ચા ઓલી દૂધમાં નાખી રહ્યું ને, દૂધ ને ખોડ ને
દૂધમાં નહીં, દૂધમાં શું નાખવાનું?
દૂધમાં પોણી પોણી દૂધ, પછી નાખવાની ઓલી કાળા કાળું ના ખોડ ને એવું બધું.
હા હા, અને પછી શું કરવાનું?
પછી એને પાછું કળશિયા પેટી લાવવાનું.
ઉકળ બુકળ કોઈ નહીં.
એ નહીં આવડતું.
તો તમને આવડે શું તાર?
મારા કાકાને આવડે.
બધું તાર કાકાના તારે જોવા તને આયા છે. એટલે ઋષિ બની હેડી છે પરા પછી. મસ્ત મસ્ત ચા બનાવીને લાય કડક હો.
હડો તો હું મેલતા હો.
પરેશજી, આ સામેલવા જ ગયો છે, કોઈ ખોટું કઈ ના આવે તો.
હા હા. તો કાઠું છે ખોટું કરીને આવે તો.
લે તારે તો સારું કે
હોય લે, પણ મારે તો મેળ પડી જાય.
ખોટું કઈ આવે સારું લે.
હોવે.
પરેશજી, ચા તો મેલવા ગયો છે ઓલો, કોઈ ગોટો ના કરે તો.
હા. ગોટાળા ચોક કરતો.
હોય તો હાચી વાત, તમારે મેળાઈ જાય ને.
તો પછી મારે હમું ના આવી જાય.
ઈ આ રંગ રહી જાય કોણ.
ઓવે.
કોક તો ગોટાળો કર્યો હોત તો
તો મજા આવી જતો.
મહેમાન નીચી બની હેડે પરા.
ઓવે.
લે ચા.
મહેમાન તપેલા શરબત લઈને આવ્યો છું. એટલે શું લાયો આ તપેલા?
ચા લાય ચા.
એટલે ચા તપેલામાં લાય, તારો મગજ છે કે નહીં છોકરા? આ મહેમાન ને સા લાય તપેલા.
લો લો, પણ પીવો તો ખરી.
એટલે સુરેશજી, રકબી લાવો, રકબી.
એટલે આ તો રકાબી લેતા હેડ, રકાબી લાય.
તમે તપેલામાં સા પીવો છો?
આવું ને આવું મગજ રાખશો તો પછી વડા ફરશો.
એમ જતો રહ્યો છે શું મગજ તમારે?
પકડો, હું લેતા આવું.
આ પકડીને છોકરા હાથ ઘરે લઈ ગયો તપેલું તો.
તમારે પીવા થાય છે.
હંસાજી, તમે શું ભણતરી
અરે એટલે ફોડો પરું બધા કરતી હોય.
એ મહેમાન બેઠા શરમ કઈ.
એટલે મહેમાન બેઠા પડી રહે, તપેલું લઈને આવે મહેમાન ને ના સારું લાગે તાર.
એટલે આ તપેલું ના ઉછેડે પરા.
એટલે પણ એમ નથી વાત, તું શું ક્યાં કાઢે છે?
હા. એટલે હવે હું તો ભૂલી ગયો લ્યા, પણ તપેલું મારા હાથમાં ગરાઈને જતા રહ્યા પછી તેમાં એવું છું.
મહેમાન તું એવું નહીં સારું, એટલે તારી ઉપર સેટિંગ નહીં થાય.
ના ના, તમે કરી નાખજો ને.
હવે ઠંડો રે તું, ઠાઠો તું બોલી નથી કોણ.
હારું મોટા ઠોરું હો. હારું, હવે નહીં બોલું.
અંશાજી, તમે આ શું ભાળીને પૂછ્યું છે ને તો આમાં તો મોટેડાને તો કોઈ ઠકાણા જ નહીં કશું.
ના ના, રેડી છે મોટી આડું, પણ આ મગજ થોડુંક એવું કરે છે, એ તો હડિયાયું છે તરત થોડુંક.
કારણ કે તપલ લઈને તો ચાલવા આવે તો કોઈ ઠકાણ નહીં. આપણે સા પીવો નહીં, હેડો હવે હેડવું છે આપણે.
ના ના લ્યા, તમે બેહો બેહો.
અરે બેહો બેહો બેહો, ઘડીક બેહો એટલે
ના ના,
લેડો ચા.
છોકરો રેડી છે.
અમને હવે પસંદ આવતો નહીં.
ચાલે ચાલે ચાલે, બે બે.
ચાલો બે બે.
ચાલ આવ્યો ચા.
અમને મોટિયાળો હવે નહીં ગમતો એટલે અમને
એમ એમ આઈ દો, હમણાં બે તમે બે કરી.
ઘડીક બેહો બેહો બેહો.
અભી મજા આએગા ના ભીડો.
બસ બસ.
ચા છે ઉકાળો?
ચા છે ચા.
ઉકાળો લઈને આયા છે મહેમાન.
એટલે આવો હોય.
તું મોટા ડાઈ.
હવે શું અંશાથી આ ખા લઈને આયા છે? કડવો કડવો ઝેર, કોઈ ઠકાણું નહીં, કશું નહીં આમાં.
અલ્યા ના ના, તારો છોકરો ભૂલી ગયો છે.
એક તો સા પીવો નતો ને તમે સા પીવા બેહરાયા હરપારાના.
આવો સા હોય? આ ચેટલો મોય સા નાશે તો શું લઈને આયા તમે?
ઓહો, આવો સા નહીં પીવો, લેડો આપણે હવે હેડો હવે, આવો હવે સા જ નહીં પીવાનો તો.
અલ્યા આ પણ તમારો મગજ છે કે નહીં? આવો ના આવો સારી ના વધારે હો તમે.
આ હરપારાનો સા પીવા બેહરાયા તો કઈ સામાં ઠકાણું નથી આવો.
લેસ તો એક તો લાયા હતા મહેમાન ને.
અલ્યા એ છોકરા, તે શું કર્યું છે આ?
ખાલી વાજ્યો તો કાકા.
અલ્યા સા તો અહીંયા પડ્યો હતો.
લે આ સુરજ, તમે શું આમ કરો છો?
અલ્યા પણ તમાર મોટિયાળો શું લઈને આવ્યો છે ખબર જ પડતી નથી કશું એ કતું.
અલ્યા પણ સા બનાવેલો અહીંયા પડ્યો, તમે એને કીધું તું ને, તો શું લઈને આવ્યો તો આ?
સાહેબ પેલો નહીં.
કડવો કડવો ને ખારો ખારો ને જધ.
ભૂલમાંથી લઈને આવતો રહ્યો છે, ભૂલમાંથી બેહો.
ભૂલ થઈ ગઈ છે, ભૂલ થઈ ગઈ છે એને.
એને ભૂલ
બે બે.
ના ના, હવે સાથ નહીં
થઈ ગઈ છે.
બે
પીવો અમારે,
ના ના, મેં
આ સા હવે એમ કરો તું.
હવે અમારે સા નહીં પીવો હવે.
અલ્યા બે બે, સાતો પીવો, સાતો પીવો,
લ્યો.
ભૂલમાં લઈને આવતો રહ્યો છે બીજો.
સા પીવો, સા. હાલો મજ હાલો, હવે તમે હાલો.
હવે હું આગળ.
બેહો બેહો નસીકા, બેહો.
એ સુરજજી, ઓમાં તાવ.
મસ્તી આવું ના હોય હો તમાર મોટિયાળો હવે.
ના ના, ભૂલથી થઈ ગયું છે
બસ
ઓ બેસ, ઓ બેસ, હમણાં બેસ.
મહેમાન. લ્યો અંશાજી.
હવે લાવો.
કેરાથી ખારવાની લાગી.
બસ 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 બસ.
એ સુરાજી, ઓમાં ઓમાં આલુ સા આવો હોય.
હવે તારે રેડી છે ને?
હોય તારી પીવો તો 20 રહ્યા તમારે.
હવે સા રેડી છે.
આ છોકરો અમારે મારો છે તો સીધો.
બસ બસ. એટલે એ શું કરો સુરેશજી આ તમે?
મન પીવા જો, મન પીવા જો, મન પીવા જો.
એટલે આ શું કરો છો? અલ્યા રે તો હમાય જપતા નહીં.
એટલે આ તું રહેવા છે ને, લ્યો આમાં બીજો હાલો 100 રૂપિયા પડતો.
અહીંયા ઘરે સા પીયા તો હાથમાં રકમ લીધી હતી.
મહેશ કાકા, તમારે તો શરીક બેહવું હોય કે તો અમારે. બસ બસ.
હવે લ્યો ને આ બીજો સા પીવો પરો લ્યો.
હાથમાંથી રકી બી લઈ રહેશે તમારે તો છોકરો.
એટલે તું હમોરા ને.
એટલે કોકે મહેશ કાકા કોકા તમારે સટચેલો છે કે આ ગોડો લાગે છે?
મહેમાન ચા હારો છે.
મહેશ દે એને થોડા સમજાવો પરા,
હા તો સમજાવું તેમાં તો કીધું મહેમાન લાયા છે.
સમજાવી નાખો એને. શું કે મહેમાન બેઠા ને પૂછી બીજો ને બીજો સા લઈને આવે છે, થોડુંક વ્યવસ્થિત આમ હોય.
ના ના, એ તો હવે રેડી.
છોકરા રકબી વાળી જરી
લા મુલે.
લાવો, મો લ્યો લ્યો, તમારે નહીં, તમે બેહો.
ના ના, હું લ્યો. લાવો.
તમે હમણાં ગોડાપણો કરો છો, બેહો તમે મોથા. લાવો.
એટલે આ તું છોકરાને વેણવા છે ને, તારે કોઈ વેણવું નથી.
ના ના, પણ ઈ વળી હમણાં ટોળે તો માથે આમ લુગડા બગાડે ને.
ના ના, નહીં ઢોળાય તો.
લ્યો.
હંસાજી હવે ચા પી રહ્યા છે અને હવે કાલે તમને હમાસર હાલ અમે અમે હવે નીકળા હવે.
એવું છે એમ ને?
હવે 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 અમે હેડા હવે.
હેડવું છે એમ ને તમારે હવે? સારું તો તમે હવે હેડો અને કાલે ફોન કર દઉં જે હોય.
અમે કાલે તમને ફોન કરશે તે હોય એનો.
રેડી. સારું લ્યો, આવજો હો.
હે હારું, આવજો હો, જય માતાજી.
જય માતાજી.
મહેમાન તમે ઘડીક આવો 2 મિનિટ.
એ આયા.
મહેમાન, તમે એક વાત કરતા હતા કે એક બીજો મોટિયાળો કે ભાલમાંથી મને આ થોડોક મોટિયાળો નહીં પસંદ આવ્યો, એટલે બીજો થોડોક હવે વ્યવસ્થિત હોય તો સારું હોય તમારે.
એ તો વાત સાચી તમારી, એટલો વ્યાવી મોટિયાળો છે ને તમે ના પૂછો વાત.
એવું છે એમ ને?
આ તો જીવો લઈને ગોતવા ફરો ને તોય તમને ના ધડે.
તો અમને તમે ફોન કરીને બોલાવો એ પ્રમાણે અમે જોવા આવતા. આરે મોટિયાળો અમને કારણ કે નહીં પસંદ આવ્યો, કારણ કે થોડોક એવો બોલવામાં ને વાપરવામાં ને એવું બધું તકલીફ છે એને.
અને આ તો તમે કાળી ચૌદશના અમાવાસના ફરો ને તોય આમ એવો રૂપાળો દેખાય ને, આમ કોઈ રૂપ રૂપનો અંબા છોકરો.
તો હીરા દેવો છે એમ ને?
અલ્યા તો પૂછો જ નત.
હા, તો સારું, તો અમને તમે ટાઈમ મળે તો ફોન કરજો, એટલે અમે જોવા આવશે.
હા, આપણે તમને ચોક્કસ લઈ જા.
સારું, તો આવજો હો મામ. જય માતાજી.
હા ભલે તાર, એ જય માતાજી, એ ભલે આવજો.
જય માતાજી. એ ભલે, સારું, આવજો હો.
હા.
ગમે એમ કરી અને તમે હગું સેટ કરાવજો.
ના ના, એ તો હું કરાવી નાખ્યું હોય.
તમને પેલા પોંચ કીધા હતા ને, 15 આલ્યું, પણ હગું ગમે એમ કરી કરાવજો.
ના ના, તમે તાર ટેન્શન છોડો, હું તો કમ્પ્લીટ કરાવી કરું.
હા
તમે તાર શાંતિથી બેહો, તમારા પાકું થઈ જાય.
હા, ગમે એમ કરીને પણ હગું આટલું તમે કરાવજો, કારણ કે અમારો છોકરો છે થોડો પેલો મગજનો ને, એટલે ગમે એમ હગું કરાવ.
ગમે એમ કરીને હું પાકું કરાવી નાખ્યું. રેડી? ના ના, એ તો તમે તાર રોમ રોમ કરો, હું રેડી ગોઠવી નાખું બધું. તમે તાર હા, એ તો લ્યો, આવજો હો, હું મહેમાનને થોડાક હાજરા મેલતા હું હો.
મેમ મને તમારી રીતે તમે કહેજો પરો. એ હારું, આવજો તારે હવે. એ હારું, જય માતાજી.
એ આવજો, આવજો હો.
એ આવજો.
એ
રોમ રોમ. જો મહેમાન હેડો તાર થોડાક મેલવા આવો હાજરા.
પણ મહેમાન, આમાં તો બે હોય ગમતો નતો, આ તો કેવું તમે પૂછ્યું તો કે ગમતો નતો બે હોય અમે તો.
તમે આકડા છે પર બહુ. ના ના, રેડી હતું પણ હવે તો હેડો હાજરા મેલવા આવું તમે હેડો.